સીતારામ.
જય ગિરનારી,
બોલો કષ્ટભંજન દેવની જય. ક્યાંની સંસ્થા છે?
હે આ જે સંતા હે રોકડિયા હનુમાન મોરબી, રોકડિયા હનુમાન મોરબી, નવલખી રોડ,
સંસ્થા સંસ્થા રોકડિયા હનુમાન મોરબી. ભક્તિ કી શક્તિ ગુજરાતી માં હાલો પાછો આવું.
નવલખી રોડ મોરબી.
ભલે ભલે, ધક્કો મારી નીચે ધક્કો મારી. હાલો બીજા દી આગળ.
બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી. ગોટા નાખો, એક બે ગોટા નાખો, એક બે ગોટા નાખો, ગોટા. બોલો જય ગિરનારી, જય ગિરનારી, બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી, બોલો જય. આ
નાસ્તો કરી લેજો.
ચટણી નો નખાતા, પકડો તા, પકડો. હું શૂટિંગ ઉતારું હવે. હે, ન્યૂઝ નથી, ચેનલ છે આપણી ભક્તિ કી શક્તિ ચેનલ છે. બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
ઓહો, બોલો જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ક્યાંની આ સંસ્થા છે?
મોરબીની
મોરબીની. હા, બરોબર.
રોકડિયા હનુમાન દાદા.
બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી. ચાખો તો ખરા, ગિરનારી ગિરનારી કરો. ગિરનારી ના અવાજ તો લેવો જોઈએ ને.
હાલો લઈ લે.
હા,
બોલો જય ગિરનારી. મોરબીની સંસ્થા છે ભજીયા. ભવનાથની ગિરનારની તળેટીની અંદર પરિક્રમામાં અહીંયા ભજીયા સેવાઓ આપે છે. આ બધાને ધન્ય કહેવાય. મારા તરફથી બધાને પ્રણામ. તમે અહીંયા આવો તો જરૂર ને જરૂર પ્રસાદી લેજો. બોલો જય ગિરનારી, જય ગિરનારી. કષ્ટભંજન દેવ કી જય.
હનુમાન કી.
આનો સ્વાદ તમે એકવાર જો. વાહ, હા હા.
મેથીના ગોટા.
આ બેન બનાવે.
ક્યાંની સંસ્થા છે? એડ્રેસ આપી દો.
મોરબી, મોરબી.
મોરબી, રોકડી હનુમાનજી.
હા, રોકડી હનુમાન. હું તો પરિક્રમા કરવા નીકળું છું, પણ મારો અહીંયા હોલ્ટ હોય છે દર વખતે.
બરોબર. હા, બરોબર.
અને અમારી ટીમ અહીંયા જે વાવડી ને આજુબાજુ ગામ અને રોકડી હનુમાન.
મોરબીના તમારા.
લ્યો, આ શરબત પીઓ.
હા,
સીતારામ, જય ગિરનારી.
બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી, જય ગિરનારી. ઓહો હો,
હલો, પરિક્રમ કરવા ભજીયા, ગોટા, ઠંડી છાશ.
લઈ લો રૂપિયા તમે.